તો આજના તાજા સમાચાર લઈને મિત્રો આવી ગયા છે. ખેડૂતોને સો ટકા લોન માફ મિત્રો, બે હજારનો હપ્તો જમા થશે. મફત પેટ્રોલ, વીજળી, ગેસ, આ ખેડૂતોને બે હજારનો હપ્તો નહીં મળે. બેંક ખાતામાં નવા નિયમ લાગુ પડશે. તો બધે જ આ વાતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અનલિમિટેડ tips ચેનલને મિત્રો. તો ટાઈમ ન ખોટી કરતાં આપણે જલ્દી જલ્દી આપણે ચર્ચામાં આવી જઈએ કે મિત્રો ચાર હજારનો હપ્તો જાહેર થઈ ગયો છે. મિત્રો, તમે જોઈ શકો છો પીએમ કિસાન યોજના અઢારમો હપ્તો તમામ ખેડૂતોને ખાતાની અંદર જમા કરી દેવામાં આવ્યો છે. મિત્રો, નવ પોઈન્ટ ચાર કરોડથી પણ વધુ ખેડૂતોને ડાયરેક્ટ ટ્રાન્સફર ડી ડીબીટી દ્વારા રૂપિયા વીસ હજાર કરોડથી વધુ લાભ મળ્યા છે. પીએમ પીએમ મોદીએ મહારાષ્ટ્રના વાસીમ યોજનાઓ અઢારમો હપ્તો બહાર પાડ્યો. એમ કિસાન અઢારમા હપ્તામાં કેટલાક ખેડૂતોને બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર પણ રૂપિયા પણ મળશે. તેનું કારણ છે કે દસ્તાવેજના અભાવે કેવાયસી ન કરવાના કારણે ખેડૂતોને સત્તરમા હપ્તાના પૈસા નથી મળ્યા. હવે તે જે ખેડૂતોનો સત્તરમો હપ્તો બાકી હોય તેઓએ પણ તેમના દસ્તાવેજ અપડેટ કર્યા હશે તો અથવા પીએમ કિસાન ખાતાનું કેવાયસી પૂર્ણ કર્યું હશે તેમને પણ અઢારમા હપ્તાની સાથે સત્તરમો હપ્તો પણ મળશે. મિત્રો, જોવો અત્યારે ખુશખબરી છે, સત્તરમો પણ હપ્તો પણ તમને અત્યારે મળી શકે છે. અઢારમો હપ્તો જો કેવાયસી નહોતું કર્યું, સત્તરમો હપ્તો નહોતો મળ્યો તેના માટે મિત્રો કિસાન યોજનાને લગતા કોઈ પણ સમસ્યા કિસાન કિસ્સામાં ખેડૂતોની ઈમેલ દ્વારા P M Kisan I C T at the rate government dot in પર સંપર્ક કરી શકે છે. તમે પીએમ કિસાન યોજનામાં હેલ્પલાઇન હેલ્પલાઇન નંબર તમે અહીં જોઈ શકો છો મિત્રો. ત્યાં તમે helpline number toll free number છે, ન મળ્યો હોય તો તેનો સંપર્ક કરી શકો છો મિત્રો. તો બીજા સમાચાર એ છે કે જગતના તાત માટે સારા સમાચાર લઈને આવે છે ખેડૂતો માટે. મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતમાં એરંડાની ખેતી કરતા વીસ હજારથી ખેડૂતોએ ઉચ્ચ ગુણવત્તાના બિયારણો અને ઓર્ગેનિક ખાતર પૂરો પાડીને તેમની મદદ કરવા માટે હવે એનકેન પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ વારે આવ્યું છે, જેના ઉદ્દેશ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં એરંડા જેવા મહત્ત્વના પાકની ઉપજ અને નફા નફાકારકતા વધારવાનો છે. વધુ સારા ઇનપુટ પૂરી પાડીને ખેડૂતો સશક્ત બનાવવા તથા ટકાઉ ખેતી પદ્ધતિ પ્રોત્સાહન આપવા માટે મદદરૂપ થશે. આ પણ મહત્ત્વના સમાચાર હતા મિત્રો. તો સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો ચેનલને મિત્રો. તો બીજા સમાચાર એ છે તો આ ખેડૂતને પોર્ટલ ખુલ્લું લાભ મળશે મિત્રો. લો જો તમને અહીં જોઈ શકો છો મિત્રો, ગીર સોમનાથ બાગાયત ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા બાગાયત ખાતાના વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આ ખેડૂત પોર્ટલ પંદર ઓગસ્ટ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. બાગાયત ખાતાની વિવિધ યોજનાઓને લાભ લેવા માંગતા બાગાયત દ્વારા ડબલ્યુ ડબલ્યુ આઈ ખેડૂત dot Gujarat dot government dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. સમય મર્યાદામાં વિવિધ સહાયલક્ષી યોજનાઓમાં અરજીઓ કરી તેના નકલ સાથે જરૂરી સાધનો કાગળો જેવા કે તાજેતરના સાત વય બાર આઠ અના ઉતારાની નકલ, અસલ બેંક ખાતા પાસબુક નકલ, આધાર કાર્ડ નકલ, ડ્રીપ ઇરિગેશન અંગેના પુરાવાની નકલ વગેરે સાથે નાયબ બાગાયત નિયામ નિયામકની કચેરી વેળા વેરાવળ ખાતે બિનચૂક જમા કરવાની રહેશે મિત્રો. આ ખેડૂત માટે પણ સારા સમાચાર છે મિત્રો, તમે અહીં જોઈ શકો છો મિત્રો. તો બીજા સમાચાર એ છે મિત્રો, ખેડૂતોના માટે મહત્ત્વની જાહેરાત છે મિત્રો. અહીં મહત્ત્વની જાહેરાત છે મિત્રો કે વડાપ્રધાન મોદીને મોદીની અધ્યક્ષમાં અધ્યક્ષતામાં વધારે બુધવારે સાંજે કેબિનેટની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠક બાદ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે બેઠકમાં પાંચ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં તેમાં ખેડૂતો માટે મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે મિત્રો. તેમાં ચૌદ પાકના ટેકાના ભાવમાં વધારાને મંજૂરી આપી દીધી છે મિત્રો, જેમાં કપાસના ભાવ પાંચસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસના એમ એમએસપી સાત હજાર એકસો એકવીસ નક્કી કરાઈ છે મિત્રો. જોઈ શકો તો મગફળીની એમએસપી છ હજાર સાતસો ત્યાસી રૂપિયા કરવામાં આવી છે મિત્રો. ત્યારે ખરીફ પાકના ટેકાના ભાવ પણ વધારો કરવામાં આવ્યો છે, જેમાં ડાંગરની એમએસપી બે હજાર ત્રણસો રૂપિયા કરાય છે, તો અડદ દાળનો ટેકાનો ભાવ સાત હજાર ચારસો રૂપિયા કરવામાં આવ્યો છે મિત્રો. આ પણ ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર હતા મિત્રો. તો સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, આવા નવા અમારે ન્યૂઝ આપણી ચેનલમાં આવતા રહેશે ખેડૂતો માટે મિત્રો. તો બીજા સમાચાર છે કે સાવધાન રહેજો મિત્રો, હેલ્મેટ ન પહેર્યું હોય તો તમે ગયા સમજજો મિત્રો. કેમ કે મિત્રો આવે છે કે હેલ્મેટ મુદ્દે હાઈકોર્ટ ખખડાવ્યા બાદ અમદાવાદના ટ્રાફિક પોલીસે ડ્રાઈવર શરૂ કરી હતી. ટ્રાફિક પોલીસના ટ્રાફિક પોલીસના પંદરસો જવાન, આઠસો હોમગાર્ડ જવાન અને સોળસો ટીઆરબી જવાન મેદાને ઉતર્યાવાના છે મિત્રો. લોકોને પોલીસ સાથે માથાકૂટ કરે છે એટલે બોડી વોર્ન કેમેરા પણ હશે. આ ડ્રાઈવ પાંચ સાત દિવસ પૂરતી નથી, લાંબી ચાલશે. હેલ્મેટ વિના પકડાશો તો દંડની લાઈન દંડથી લઈને લાયસન્સ પણ કેન્સલ થઈ શકે છે મિત્રો. તો હેલ્મેટ પહેરવું જરૂર છે. જેને પણ હેલ્મેટ નહીં હોય તેને પણ તમે જોઈ શકો છો. અમદાવાદમાં મિત્રો આવા કિસ્સા સામે આવી ગયા છે મિત્રો, તમે અહીં જોઈ શકો છો મિત્રો. બીજા આ બધા સમાચાર હતા, તમે એનો પણ સ્ક્રીનશોટ લઈને તમે પછી તમે જ્યારે ફ્રી હોય ત્યારે તમે તમે એ વાંચી શકો છો મિત્રો, એ જોઈ શકો છો, સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો મિત્રો. બધા સમાચાર મહત્વના હતા. તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલ એવી અનલિમિટેડ tips ખેડૂતને લગતા સમાચાર અમે આપણી ચેનલમાં મૂકતા રહીએ છીએ મિત્રો. તો સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રો.